શું મિત્રો, તમે પણ એવી ઈકો ગાડી ગોતી રહ્યા છો જે એક ઓનર હોય, લોન થાય એવી ઈકો ગાડી હોય અને સ્થળ પર લોનની પણ સુવિધા હોય, ટીપટોપ કન્ડિશનમાં હોય અને સસ્તા ભાવે સારી ગાડી હોય? તો આજે મિત્રો, અમારી ચેનલ ઉપર એવી જ એક ઈકો ગાડીની જાહેરાત આવી છે, જે મિત્રો એક ઓનર છે, લોન થઈ છે અને સ્થળ પર લોનની પણ સુવિધા છે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેના માટે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મારુતિ સુઝુકીની ઈકો ગાડી, ફાઇવ સીટર એસી ગાડી, આ ઈકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર સત્તરનું મોડલ છે અને ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર કે ફર્સ્ટ ઓનર ઈકો ગાડી છે. આ ઈકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. આરટીઓ માઇનસ સીએનજી કીટ આ ઇકોમાં લગાવેલી છે. આ ઇકો મિત્રો ફાઇવ સીટર એસી ગાડી છે અને એસી ગાડીમાં પાવરફુલ છે. એકદમ મિત્રો શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળશે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં વીમો ચાલુ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, એન્જિન ગાડીનું પાવરફુલ છે અને ટાયર બધા મિત્રો સારા છે. ગાડીના સીટ કવર એકદમ કંપની કન્ડિશનમાં સીટ કવર તમને જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર સત્તરનું મોડલ, વન ઓનર ઇકો ગાડી, આરટીઓ માઇનસ સીએનજી કીટ, ફક્ત ત્રણ લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને થોડો ફેરફાર કરી આપશે. આ મિત્રો થોડો ફેરફાર થઈ જશે. અને મિત્રો, આ ઇકો ગાડી તમારે લોનથી પણ લેવી હોય તો સ્થળ પર લોનની પણ સુવિધા છે. તો આ ઇકોમાં તમને સ્થળ પર જ લોન કરી દેવામાં આવશે. આ મિત્રો ત્રણ લાખ ને પિસ્તાલીસ હજાર કિંમતમાં લોન પણ થઈ જશે. આ ઇકો ગાડી મિત્રો તમને રાજુલાની અંદર જોવા મળી જશે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે અને ગાડી વિશે ટોટલ માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે. તો ડિસ્ક્રિપ્શન ચેક કરી ગાડી વિશે માહિતી તમે ત્યાંથી પણ લઈ શકો છો અને વિડીયોમાં પૂરી માહિતી મિત્રો દેવામાં આવી છે. તો ગાડી માલિકને કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી તમે મંગાવી શકો છો.